આ રાજનીતિવાળો રાજકારણી જ્યારે જ્યારે બંધારણ કે સંવિધાનની જરૂર પડે ત્યારે, સંવિધાનનો જ્યારે દિવસ આવે ત્યારે ગ્રંથ કહે છે એ સંવિધાનને. ગ્રંથ, શાસ્ત્ર ઊંચું, વોટ લેવા છે ને એટલે. પણ એ જ સંવિધાનોમાં હવે છેડછાડ જે ચાલી રહી છે, એ જ સંવિધાનને હટાવવાની જે કોશિશો ચાલી રહી છે, સાજીસો, અને ફરી શરૂઆતના જે કાળા કાયદા કાનૂન મનુસ્મૃતિને પાછા લાવવા, લગભગ તો શરૂઆત થઈ ગઈ છે આ લોકોથી. એ મનુસ્મૃતિના કાળા કાયદા લાવવા એ જે કોશિશો ને સાજીસો થઈ રહી છે, એ આપ ધ્યાન દો, એ ન થવું જોઈએ. હે બાબા સાહેબના આપણે ઓલાદો, વંશજો, આપણું જે ઊંચામાં ઊંચું શાસ્ત્ર સંવિધાન જે છે એમાં કાંઈ છેડછાડ ચલાવી લેવામાં નહીં આવે, એ એક આહવાન. તો અત્રેથી હું આપને એટલે જગાડું છું, આહવાન કરું છું કે આ BSSમાં જોડાઈ, સભ્યપદ ધારણ કરી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સૂત્રો, વિચારો એ આપણે અપનાવી, અનુસરીએ અને બાબા સાહેબનું જે રથ છે, એ કાર્ય છે, અધૂરા જે મૂકેલા છે એને આપણે પૂર્ણ કરવાનું પૂરી કોશિશ આપણે જાગૃતતાથી કરી, સંવિધાનની રાહે ચાલીએ, સંવિધાનનો અભ્યાસ કરીએ, સંવિધાનનો અભ્યાસ કરાવીએ નાના નાના બાળકોથી લઈ. ભલે આ લોકો પાઠ્યપુસ્તકોમાં સંવિધાનનું કે બાબા સાહેબનું એકાદ ચેપ્ટર દીધું હશે પાઠ, પણ સંવિધાનનું મુખ્ય પ્રથમ એક ચેપ્ટર પાઠ હોવું જોઈએ, અધ્યાય. તો એ નાખે કે ન નાખે એ પાઠ્યપુસ્તકોમાં આ સરકારો, પણ આપણે આપણા બાળકોને, નાના કે મોટાઓને, બધાને સંવિધાન શું છે એ આપણે એમને ભણાવવું જોઈએ, અભ્યાસ કરાવવું જોઈએ ને આપણે પોતે પણ એ વાંચવું જોઈએ, એનો અભ્યાસ કરવો, સ્ટડી કરવી જોઈએ. હવે તમને એમ લાગશે કે આ અશોકભાઈ આટલા વર્ષો પછી કેમ આ બધું ઉપાડો લીધો, ઉપાડો. ઘણા એમ કહેશે, કે છે ઘણા, એ જે કયો તે. <laughs> મારા વાલાઓ, મેં વાત કરીને એ પ્રમાણે 1989-90થી.